राजकोट शहर ए डीविजन पुलिस स्टेशन विस्तार रोड प्रगति होस्पिटल गई तारीख ओगण आसपास फायरिंग की घटना बने ली। जे जो अनुसंधा ए पुलिस पोलिस अंदर ओगत तारीखे रात्र बीस जीरो वगे त्रो सात जूनी त्रो सात आईपीसी प्रयास એ તથા રાયોટિંગના કલમો સહિત ગુનો દાખલ કરવામાં આવેલ છે આમાં કુલ અગિયાર ઈસમો તપાસમાં અન્ય જે નીકળે એ લોકો વિરુદ્ધ ગુનો આવેલ છે હા આ ગુનાના બનાવ પછી સીપી સાહેબ સૂચના અનુસાર તપાસ એસઓજી ને સોંપવામાં આવેલ છે અને અત્યાર સુધીની પ્રાથમિક માહિતી અનુસાર આશરે પાંચેક જણને રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે જૂના મંદુક ના જે બંને પક્ષે બનાવ બનેલ છે બંને પક્ષે નો ગુનાઈ ઇતિહાસ છે આ કારણસર તેઓ પોલીસને જાહેરાત કરવા આવેલા નહીં આ કારણે પોલીસે સરકાર તરફ ફરિયાદ दाखल કરી દીધી સરકારી તપાસની અંદર કેટલા રાઉન્ડ ફાયરિંગ થવાનો સામય છે અને કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે બનાવ સ્થળ પરથી 6 ખાલી કેસ રાઉન્ડ મળ્યા છે તપાસ દરમિયાન અને એક બુલેટ મળીલી છે કોના દ્વારા કરવામાં આવ્યું કે ફરિયાદ અનુસાર આરોપી ભૈલો ગઢવી મેટીઓ ઝાલા

જી આ બાબતે જે હથિયારનો ગુનો છે વેપન ગુનામાં સામેલ છે એ માટે થઈને તપાસ એસઓજીને આપેલી છે અને આપે કીધું એ પ્રમાણેના જે અગાઉના ભૂતકાળ છે અને એ હથિયાર પણ ક્યાંથી લાયા હતા આ બધું તપાસ દરમિયાન બહાર આવશે